હાલો, આજે હું સકરિયાના ફરાળી વડા બનાવવાની છું. તો આ પાંચસો ગ્રામ સકરિયા ધોઈ લીધા છે. હવે આ ડીટિયા હોય ને કાળા, એ કાપવાના. હા, કાપીને મેં ગેસ રેગવી દીધો છે, ગરમ પાણી મેલી દીધું છે. આપણે સકરિયા આપણે વરાળે વરાળે બાફવાના છે. જો આ સકરિયા સાવણીમાં મેકવાના છે. સાવણી લેવાની, જારી હોય તો જારી, નકર સાવણી. આ રીતે મેકી દેવાના છે. ઢાંકણ ઢાંકી દીધું છે. દસક મિનિટ રહેવા દઈ, પછી આપણે જોઈ લઈશું બફાણા છે કે નહીં એમ. હવે દસ મિનિટ થવા આવી, આપણે જોઈ લઈએ બફાઈ ગયા છે કે નહીં. હા, બફાઈ ગયા છે. નીચે ઉતારી લઈ, નીચે ઉતારી લઈ, ઘડીક ઠંડા પડવા દઈ, પછી સાલ ઉતારી. ગેસ બંધ કરી. સાલ ઉતારીને રેડી થઈ ગયા છે એટલે આપણે કટકા કરી નાખીએ, એટલે હું રૂસા ન આવે. રૂસા હોય ને તો ખાવામાં મજા ન આવે. હવે કટકા થઈ ગયા છે રેડી. હવે આપણે આમ ચેપી નાખીએ એટલે આમ જરાક ગાંઠા ન રહે. ગાંઠા રહે ને તો ગોળી ન સરખી મળે. પછી આપણે મસાલા નાખવાના આગળ બતાવ બધા મસાલા નાખવાના બતાવી દો. શિંગદાણાનો ભૂકો છે, ખાંડેલા તલ છે, આખા તલ નહીં નાખવાના, અને મીઠું સ્વાદ અનુસાર નાખવાનું, ને મરીનો ભૂકો ને આદુ મરચીની પેસ્ટ, લીલા ધાણા, બેટર માથે ફરાળી લોટ લીધો છે ને પાણી. હવે આપણે મસાલા કરીએ. આદુ મરચીની પેસ્ટ તીખાશ પ્રમાણે જેવું તીખું ખાતા હોય એવું નાખવાનું, અને મીઠું સ્વાદ અનુસાર જરાક અડધી ચમચી જેટલું, બહુ નહીં. અને મરી પાવડર એ અડધી ચમચી છે, એ તો બહુ સારો લાગશે. અને બે ચમચી તલનો ભૂકો છે, બે ચમચી શિંગદાણાનો ભૂકો અને ધાણા, લીલા ધાણા હમાય નાખવાના. હવે બધું મિક્સ કરી દઉં. તેલવાળો હાથ કરું, મોટે ઓછું. ફરાળી સકરિયા વડા કરવાના છે, સકરિયાના વડા. એમાં હળદર નથી નાખતી, હળદર નથી નાખતી મારે. કોઈ ફરાળમાં ખાય ના ખાય તો હળદર નહીં હોય તો ચાલે, નાખવી હોય તો એ હાલે. આપણે માવો તૈયાર થઈ ગયો. ગોટા બનાવો. આપણે તેલવાળો હાથ કરી ને ગોળી ગોટા પાડી દો, વળી જાય સરસ.
એવી રીતે નાના નાના કરવાના ગોટા, સરસ. જો કોઈને તીખું વધુ ખાવું હોય તો એ નાખવાનું, સાખી નાખવાનું, મીઠું ઓછું નાખવાનું, ગળ્યા બહુ હોય. અને લીંબુ નહીં નાખવાનું. લીંબુ નાખીને તો પાણી થાય તો ઢીલી ગોળીયું થાય, તો વડા થાય નહીં હરખા. સરસ ગોળીયું થાય. આ ગોટા બનાવીને રેડી કરી દીધા છે. આપણે બેટર બનાવી દઈએ. સાઈડમાં તેલ મેલી દીધું છે, ગરમ થઈ ગયું છે. આ બેટર બનાવીને એમાં થોડુંક મીઠું નાખવાનું છે. બહુ ઢીલો નહીં રાખવાનો, સેજ કઠણ રાખીને એટલે ગોટા લોટ સોટે, લોટ સોટે નહીં એવો બેટર રાખવાનું. થોડુંક પાણી મિક્સ કરી દઈ. હજી થોડુંક પાણી આમ છે. ગાંઠા નહીં રહેવા દેવાના. ગાંઠા હોય ને તો લોટમાં સરખા બેટર સોટે નહીં. થોડીક વાર ભાંગી નાખવાના. ફરાળી લોટ છે. જો આ રીતથી ફરાળી ગોટા બનાવ્યા ન હોય તો આ રીત જોઈને જરૂર ચોક્કસ આ રીતે બનાવજો, બહુ મસ્ત થાય. અત્યારે ખાવામાં જો બહુ સરસ લાગે છે, નકરા તળ્યા વિનાના ગોટા. એટલે તળીને બતાવું. જો તેલ બહુ આવી ગયું છે. ફરાળી લોટનું બેટર છે. થોડીક એમને એમ રહેવા દેવાના, નકર ચોંટી જાય ને તો ફૂટી જાય, તો તળતળ તેલ. જો તળાઈ ગયા છે. જો એકદમ શેકાવા દેવાના એટલે કડક બહુ બહારનું પડ કડક થઈ જાય ને કરકડિયા લાગે. જો ક્યાંય ફૂટ્યા નથી ને એવા સરસ બન્યા છે ફરાળી વડા. જો આપણે ફરાળી વડા, શકરિયાના વડા જો જોઈને મોઢામાં પાણી આવી જાય. જો કેવા સરસ બન્યા છે, ક્યાંય લોટે નથી ઓલો થયો ને કાંઈ નથી થયું. હવે આપણે ચટણી બનાવીને વડા સાથે ખાવા રીત બતાવું. આ લીલા મરચાં, આદુના બે ટુકડા, એક ચમચી ખાંડ, સ્વાદ અનુસાર મીઠું અને એક કપ ધાણા વાટક્યો ધોઈને રાખી દે, અડધો લીંબુનો રસ. ઢાંકણ બંધ કરી દઈ.
બનીને તૈયાર થઈ ગઈ સરસ લીલી.